S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ક્રિકેટના બેટ પર અજમાવ્યો હાથ. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે Ahmedabad માં યોજાયેલી Gujarat inter corporation T twenty day night cricket ટુર્નામેન્ટનો પ્રારંભ કરાવ્યો હતો. મુખ્યમંત્રીએ આ પ્રારંભ Ahmedabad ના નવરંગપુરા સ્થિત સરદાર પટેલ ક્રિકેટ સ્ટેડિયમ ખાતે All Gujarat Corporation T twenty day night cricket ટુર્નામેન્ટના પ્રારંભ કરાવ્યો હતો. મુખ્યમંત્રીએ ભૂપેન્દ્ર પટેલે પોતાના આગવી અંદાજમાં બેટિંગ કરી આ ક્રિકેટ ટુર્નામેન્ટ ખુલ્લી મૂકી હતી. તેમણે બેટિંગની સાથે ચોગ્ગા છગ્ગાનો વારો કર્યો હતો, ત્યારે હાજર સૌ કોઈ લોકોના મનમાં હવે એમ થયું હતું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હવે ફૂલ ફોર્મમાં છે અને તેમને કમાન્ડ ધરાવતા થઈ ગયા છે. આ ક્રિકેટ ટુર્નામેન્ટ પાંચ દિવસ રમાનારી આ ટુર્નામેન્ટમાં Ahmedabad, ગાંધીનગર, રાજકોટ, સુરત, વડોદરા અને જૂનાગઢ શહેરના મેયર્સ અને કમિશનરની ટીમો વચ્ચે મુકાબલો યોજાયો છે. આ ટુર્નામેન્ટનો પ્રથમ મેચ ગાંધીનગર મેયર્સ અને Ahmedabad મેયર્સની ટીમ વચ્ચે યોજાઈ હતી. મુખ્યમંત્રી સહિતના મહાનુભાવોએ આ તમામ ખેલાડીઓને શુભકામનાઓ પાઠવી હતી. ટુર્નામેન્ટના પ્રારંભ પ્રસંગે Ahmedabad ના મેયર પ્રતિભા જૈન, સાંસદ હસમુખ પટેલ, ધારાસભ્ય બાબુસિંહ જાદવ, અમૂલ ભટ્ટ, કૌશિક જૈન, દિનેશસિંહ કુશવાહા, પાયલ કુકરાણી, અલ્પેશ ઠાકોર તથા Ahmedabad મનપાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી અને મનપાના અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. પરંતુ આ ક્રિકેટ મેચનું સૌથી મોટું આકર્ષણ એ હતું કે રાજ્યના મુખ્યમંત્રીએ ખૂબ જ સુંદર રીતે બેટ અને બોલનો સંગમ સાથે ચોગ્ગા છગ્ગાવાળી કરી, જે કોઈ લોકો જોઈને ખુશ થયા હતા. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.